અત્યારે હાલમાં આવી મોટી ખબર મિત્રો, વડોદરાના ભાયલી વિસ્તારમાં દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે, જેમાં એક પિતાની ઉંમરના વ્યક્તિએ યુવતી પર દુષ્કર્મ ગુજાર્યું છે. તાજેતરમાં ભાયલી સિટી તાલુકા પોલીસ મથકે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં જય ઠક્કર નામના લોન આપવાના વ્યવસાય કરનાર વ્યક્તિ સામે એક યુવતીએ દુષ્કર્મનો આરોપ લગાવ્યો છે. મળતી વિગતો અનુસાર આરોપી જય ઠક્કર સાથે એકવીસ વર્ષીય યુવતીએ લોનનો રેફરન્સ અંગે સંપર્ક આવી હતી. શરૂઆતમાં આરોપીએ યુવતીને પોતાની દીકરી જેની ગણાવી સંબંધ વધાર્યો હતો. ફરિયાદમાં યુવતીએ જણાવ્યું છે કે જય ઠક્કર સાથે મુલાકાત બાદ તે ઉદયપુર ખાતે બિઝનેસ અંગે ગઈ હતી, જ્યાં રાત્રે શરાબ પીધા બાદ આરોપીએ યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. બાદમાં પત્ની સાથે ડિવોર્સ લઈ લગ્ન કરવાની લાલચ આપી હતી. એટલું જ નહીં, આરોપીએ યુવતી પાસે સાત લાખ રૂપિયા પડાવ્યા હોવાનું પણ ફરિયાદીમાં જણાવ્યું છે અને આ રૂપિયા યુવતીએ પરત માગતા આરોપીએ તેમને માર માર્યો હતો. ત્યારે ફરિયાદીએ યુવતી રૂપિયા પરત આપવા જય ઠક્કરને સજા આપવા માંગ કરી છે. આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.